પ્રસિદ્ધ ગઝલ ગાયક જગજીતસિંહના જન્મદિવસ પર જામનગરના જલસા ગ્રૂપ તરફથી ગઝલ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં જગજીતસિંહ અને ચિત્રાસિંહની ગઝલો સાંભળીને શ્રોતાઓ મંત્રમુગ્ધ બન્યા. ગાયક ડોલર મહેતા અને ગાર્ગી વોરાએ તેમના અવાજથી ગઝલ પ્રેમીઓને રસતરબોળ કર્યા હતા.
અમે જલસા ગ્રુપ દર વર્ષે જગજીતસિંહજીની જન્મતિથિ ઉપર આ કાર્યક્રમ વિનામૂલ્યે કરીએ છીએ. જગજીત લવર્સને અમે લોકો બધાને ઇન્વાઇટ કરીએ છીએ અને વિનામૂલ્યે બધા આવે છે અને રાતના 1-1.5 વાગ્યા સુધી એમની ગઝલો માણે છે. સાથે સાથે અમારા મિત્રો આ બધું કરે છે ને સાથે જ ડોલરભાઈ મહેતા, આજે ડોલરભાઈ મહેતા અને સાથે ગાર્ગી વોરા અને રાજરાણાનું ગ્રુપ, આ બધાને વિરલભાઈ રાજ જેવા મોટા ગજાના દિગ્દર્શક છે એ એન્કર હતા અને ખૂબ જ લોકોએ માણ્યું છે. અને દર વર્ષે અમે આ કરતા આવીએ છીએ. ઘણા વર્ષોથી આ કોરોનાના હિસાબે બંધ હતું, પણ ફરીથી અમે ચાલુ કર્યું છે. ફરીથી આવતા વર્ષે પણ કરશું. અને અમે બધા જગજીત લવર છીએ અને બધા મિત્રોનો, બધા ચાહકોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.